તો ખરી કેટલું લાગ્યું છે. એવું છે કે આજે ગુંદીની ગાંઠિયા વેચે એટલે જો આ જો એ ભાઈ આમ જો. તો કેમ છો મારા ગુજરાતી મિત્રો, મારા સાઠ સદસ્ય એટલે કે મારા સાઠ સબસ્ક્રાઈબનો પરિવાર, તમે કેમ છો? તમે મજામાં હશો? હું પણ મજામાં છું. મારા એક નવા અને શાનદાર બ્લોગમાં, નાના ક્રિએટરના બ્લોગમાં તમારો બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. તમે બધા મજામાં હશો, હું પણ મજામાં છું, મજામાં જ રહેવાનું છે. ને હાલો કાંઈ નહીં, જો અત્યારે આપણે ઊભા થઈ ગયા છીએ અને જમવાનું થઈ ગયું છે. જમીને અત્યારે વાગ્યા છે અગિયાર. અત્યારે નવરો થઈ ગયો છે. જો આંગળીમાં વાગ્યું હતું, જો હજી કાંઈ મટ્યું નથી, કારણ કે આપણી ઓલી દુકાને જ્યાં બાકડા ને એવું બધું કાચની પેટી ને એવું બધું ઉતારવા ગયા હતા ને, અમારો આંગળી એને હેઠ આવી ગઈ હતી. કેટલું લાગ્યું તમને બતાવું જરાક, જો અંજો જો તો ખરી કેટલું લાગ્યું છે. દો એટલે બહુ લાગી ગયું છે ને. આજ આપણે જવાનું છે અમારે ગામ ગામમાં એક મંદિર છે ને, અહીંયા થોડું કામ છે એટલે અહીંયા જવાનું છે. અને હું નાવાનું બાકી છે, હું જલ્દી નાહી નાખું પછી જવાનું છે. અને ઘરે અત્યારે કોઈ નથી, હું એકલો જ છું, બીજા બધા અહીંયા જ ગયા છે. અને હું પહેલાં જલ્દી નાહી નાખું, કારણ કે નાહ્યા વિના તો જવાય નહીં. હું જલ્દી નાહી નાખું. અત્યારનું પાણી જાજુ ઠંડુ નહીં હોય, કારણ કે તડકો જેવું થોડુંક થઈ ગયું. હાલો હું કાંઈ કાંઈ નાહી નાખું યાર, નકર પછી મોડું થઈ જશે. હાલો જલ્દી નાહી નાખું. ફાઇનલી અત્યારે નાહી નીકળી ગયા છીએ અમે. અત્યારે અમારે મંદિર એક છે, અહીંયા જ જાવી છે. શિવરાજ પણ જો હારે પેલા કેદીક તો કાંક બોલો, જય માતાજી તો બોલો બીજું.
જય માતાજી બધાને.
આવું બોલવાનું કે પછી આપણે બ્લોગ હાલતા હશે આગળ. અને તો હાલો અત્યારે જો નાન બન રેડી થઈ ગયા છે, તડકો પણ ફૂલ છે એટલા માટે ને અત્યારે જો તમને થોડુંક દેખાતું હશે ઓલા કણે અમારે જવાનું છે. અત્યારે બિહાર નાનો તડકો થઈ ગયો, જલ્દી ભોગવું અહીંયા કણે અને મળી પછી ઘડીક રહી હજી આજે આવી છે. આજે એવું છે કે આજે ગુંદીની ગાંઠિયા વેચે એટલે જો આ જો એ ભાઈ આમ જો આ જો અહીંયા બે લેવા જ જાય છે, સ્પેશિયલ લેવા જ જાય છે. જો ઓલા કણ મંદિર રહ્યું ને બે સ્પેશિયલ ગુંદી અને ગાંઠિયા લેવા જાવી છે પ્રસાદી, બીજું કાંઈ નથી. ચાલો અહીંયા જાય, અહીંયા ન ગયા જલ્દી જલ્દી પૂરું થઈ જશે. હું જરા બે તારે હારે જ છું, નહીં ગયા જલ્દી પૂરું થઈ જાય છે, જલ્દી જઈને લઈને હાલ આવી. હા એના તો અત્યારે આપણે આવી ગયા છીએ જ્યાં આપણે ગયા હતા, આપણે મંદિરે જો થોડુંક કામ હતું ત્યાંથી. અત્યારે તો અમે આવી ગયા છીએ ઘરે અને કેટલા ખબર બાર બાર વાગી ગયા છે ને. હાલો જલ્દી હુવા જાવ એટલે બ્લોગ લાંબો નહીં થયો પણ થોડોક ટૂંકો થયો છે. તમને મજા આવી છે, મને પણ મજા આવી. તો હાલો મળીએ કાલે નેક્સ્ટ અને સાંજે બ્લોગ સાથે. ત્યાં સુધી રામ રામ ને જય શ્રી રામ, બધા ડાયરામ, બાય બાય.